શું ઠંડી તમારો જીવ લઈ શકે છે? શિયાળામાં હાર્ટ એટેક અને લકવાના કેસ કેમ બમણા થાય છે? જાણો ત્રણ છુપાયેલા કારણો અને શિયાળામાં હાર્ટ એટેકથી બચવાના ઉપાય. શિયાળામાં આ 5 વસ્તુઓ ખાવાનું બંધ કરો. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શિયાળાની ઋતુ આ નામ કાને પડતાની સાથે જ આપણા મગજમાં શું આવે છે? સવારની કડકડતી ઠંડીમાં ગરમાગરમ મસાલાવાળી ચાની ચુસ્કી, રસોડામાંથી આવતી મેથીના ગોટા કે અડદિયાની સુગંધ, તાપણું સળગાવીને તેની આસપાસ બેસવાની મજા અને રાત્રે હૂંફાળી રજાઈમાં લપાઈને સૂઈ જવું. આહ, કેટલો સુખદ લાગે છે, બરાબર ને? પરંતુ જરા થોભો. શું તમે ક્યારેય એક સેકન્ડ માટે પણ એવો વિચાર કર્યો છે કે આ બહારથી સુંદર, રમણીય અને મનોહર લાગતી ઋતુ વાસ્તવમાં તમારા ઘરના વડીલો માટે અને કદાચ ખુદ તમારા માટે પણ એક અદૃશ્ય જાળ બિછાવી રહી છે? આ ઋતુ જેટલી સુંદર છે એટલી જ તે અંદરથી ઘાતક પણ સાબિત થઈ શકે છે. શું તમે એ વાતનું નિરીક્ષણ કર્યું છે કે જેવી વાતાવરણમાં ઠંડી વધે છે, પારો નીચે ગગડે છે, બરાબર તે જ સમયે તમારા શહેરની હોસ્પિટલોના ઇમરજન્સી વોર્ડમાં અચાનક જ ભીડ વધી જાય છે? ખાસ કરીને હૃદયરોગના હુમલા, હાર્ટ એટેક અને લકવાના દર્દીઓની લાંબી લાઈનો કેમ લાગી જાય છે? આંકડા સાંભળીને તમે ચોંકી જશો. મેડિકલ સાયન્સ અને ડોક્ટરો સ્પષ્ટપણે કહે છે કે શિયાળાની ઋતુમાં હાર્ટ એટેકના કેસ સામાન્ય દિવસો કરતાં સીધા ડબલ, એટલે કે બમણા થઈ જાય છે. યાદ રાખજો મિત્રો, આ કોઈ કુદરતી ઇત્તેફાક કે માત્ર કોઈ સંયોગ નથી. આની પાછળ એક મોટું વિજ્ઞાન છે. આ ઠંડી હવાના સુસવાટા અને વહેલી સવારની ધુમ્મસની સફેદ ચાદરની પાછળ એક એવો સાયલન્ટ કિલર, એટલે કે છૂપો હત્યારો સંતાયેલો છે, જે એકદમ શાંતિથી, કોઈ પણ અવાજ કર્યા વગર ચૂપચાપ તમારા હૃદય પર હુમલો કરવાની ફિરાકમાં હોય છે. અને સૌથી વધુ ડરામણી અને ચિંતાજનક વાત જાણો છો શું છે? આ હુમલામાં બીજું કોઈ નહીં, પણ તમે પોતે જ અજાણતા એ દુશ્મનની મદદ કરી રહ્યા છો. જી હા, તમે બરાબર સાંભળ્યું.
તમારા જ રસોડામાં રોજબરોજ બનતી એવી 5 સામાન્ય ભારતીય વાનગીઓ, જેને તમે શિયાળાની મજા માનીને સ્વાદના ચટકા માટે હોંશે હોંશે ખાઓ છો, તે હકીકતમાં તમારા હાર્ટ એટેકના જોખમને એક ભયાનક અને ખતરનાક સ્તરે પહોંચાડી રહી છે. જો તમને પહેલાંથી જ હાઈ બ્લડ પ્રેશરની નાની મોટી તકલીફ હોય, ડાયાબિટીસની દવા ચાલુ હોય અથવા તમારા પરિવારમાં માતા પિતા કે ભાઈ બહેનને ભૂતકાળમાં હૃદયરોગની કોઈ હિસ્ટ્રી રહી હોય, તો હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોની હવે પછીની એક એક મિનિટ તમારા માટે જીવનરક્ષક સાબિત થઈ શકે છે. આ માહિતી કદાચ તમારો કે તમારા કોઈ અતિ પ્રિયજનનો જીવ બચાવી શકે છે. આજના આ સ્પેશિયલ વિડીયોમાં આપણે એ ત્રણ મોટા વૈજ્ઞાનિક કારણોનો પર્દાફાશ કરીશું કે આખરે ઠંડી આપણા દિલની દુશ્મન કેમ બની જાય છે, અને સાથે જ એ 5 ખોરાકનું લિસ્ટ બતાવીશું જેને આજથી, અત્યારથી જ તમારે બંધ કરવા કે ઓછા કરવા ખૂબ જરૂરી છે.
મિત્રો, આજે તમને જે માહિતી મળવાની છે તે કોઈ સામાન્ય માહિતી નથી. તે મેડિકલ સાયન્સના તથ્યો પર આધારિત છે, જે કદાચ તમારી આખી જિંદગી બદલી શકે છે. એટલે મહેરબાની કરીને વિડીયોને જરા પણ સ્કીપ કરીને કે આગળ વધારીને ન જોતા. એક એક વાતને, એક એક શબ્દને ધ્યાનથી સમજજો. અને હા, જો તમને અમારી આ ઊંડાણપૂર્વકની રિસર્ચ, મહેનત અને માહિતી જરા પણ કામની લાગે, તો વિડીયો જોતા જોતા નીચે આપેલું લાઇકનું બટન દબાવીને વિડીયોને દિલથી એક લાઇક જરૂર કરી દેજો. તમારું એક લાઇક અમને આવા જ મહત્વપૂર્ણ વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. જો તમે આપણી ચેનલ Nirogi Health Tips પર પહેલીવાર આવ્યા હો, તો નીચે આપેલું લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. સાથે જ બાજુના જે ઘંટડી એટલે કે બેલ આઇકન દેખાય છે, એને દબાવીને ઓલ પર સેટ કરી દો, જેથી ભવિષ્યમાં આવનારા આવા જબરદસ્ત હેલ્થ વિડીયોની જાણકારી સૌથી પહેલાં તમને મળે અને કોઈ વિડીયો તમારાથી છૂટી ન જાય. તાજેતરના મેડિકલ અહેવાલો મુજબ લખનૌ જેવી ભારતની મોટી મેડિકલ સંસ્થાઓના ડેટાએ સ્પષ્ટપણે સાબિત કરી દીધું છે કે જે દિવસોમાં ઠંડીનું જોરદાર મોજું ફરી વળ્યું હતું, બરાબર તે જ દિવસોમાં સ્ટ્રોક એટલે કે લકવો અને હાર્ટ એટેકના રોજના કેસ સીધા જ ડબલ નોંધાયા હતા.
પણ આ આંકડાઓમાં જે સૌથી વધુ આઘાતજનક અને ચોંકાવનારી વાત સામે આવી તે કંઈક અલગ જ હતી. ડોક્ટરોને એવું જાણવા મળ્યું કે જે લોકોને શિયાળામાં ગંભીર હૃદયની ઘટનાઓ બની, તેમાંથી 50%થી વધુ દર્દીઓ તો એ વાતથી તદ્દન અજાણ હતા કે તેમને હાઈ બ્લડ પ્રેશર એટલે કે હાઇપરટેન્શનની બીમારી છે. તેઓ એમ જ માનતા હતા કે તેઓ તો એકદમ સ્વસ્થ છે અને સામાન્ય જીવન જીવી રહ્યા હતા. આનો સીધો અને સરળ અર્થ એ થાય છે કે શિયાળો પોતે કોઈ નવી દિલની બીમારી પેદા નથી કરતો, પરંતુ તે બંદૂકના ટ્રિગર જેવું કામ કરે છે. જેમ બંદૂકમાં ગોળી તો પહેલેથી જ ભરેલી હોય છે, શિયાળો ફક્ત તે ઘોડો દબાવવાનું કામ કરે છે. શિયાળો એ કુદરત દ્વારા લેવાતો આપણા શરીરનો એક સ્ટ્રેસ ટેસ્ટ છે, જે તમારા શરીરની સહનશક્તિની કસોટી કરે છે. જો શરીરમાં પહેલેથી જ કોઈ છુપાયેલી બીમારી, જેમ કે હાઈ બીપી કે કોલેસ્ટ્રોલ હોય, જેની તમે ક્યારેય તપાસ જ નથી કરાવી, તો આ કડકડતી ઠંડી તેને અચાનક બહાર લાવીને ગંભીર સ્વરૂપ આપી દે છે. તેથી જો આપણે આ ખતરાથી બચવા માંગતા હોઈએ, તો એ સમજવું ખૂબ જ જરૂરી છે કે જેવી ઠંડી વધે છે ત્યારે આપણું શરીર તેની સામે અંદરથી કેવી પ્રતિક્રિયા આપે છે. આ સમજણ જ બચાવની અસલી ચાવી છે. નિષ્ણાતો અને કાર્ડિયોલોજિસ્ટના મતે ઠંડીની ઋતુના હૃદય પર જે હુમલો થાય છે તેની પાછળ મુખ્યત્વે ત્રણ વૈજ્ઞાનિક પ્રક્રિયાઓ જવાબદાર છે. ચાલો તેને એકદમ સરળ ભાષામાં સમજીએ. સૌથી પહેલું અને મોટું કારણ, નળીઓનું સંકુચાવવું, વાસો કોન્સ્ટ્રિક્શન.
આ શિયાળાનો સૌથી મોટો ખતરો છે. સાદી ભાષામાં કહીએ તો લોહીની નળીઓનું અચાનક સંકોચાઈને સાંકડી થઈ જવું અને તેના કારણે બીપીનું એકદમ વધી જવું. જુઓ, જેવી આપણી ચામડી ઠંડી હવાના સંપર્કમાં આવે છે કે તરત જ આપણા શરીરનું મગજ સક્રિય થઈ જાય છે. શરીરની પહેલી કોશિશ એ હોય છે કે ગમે તેમ કરીને શરીરની અંદરની ગરમીને બચાવી રાખવી અને મહત્વના અંગોને ગરમ રાખવા. અને આ ગરમીને ઉડી જતી રોકવા માટે શરીર તરત જ આપણી ચામડીની નીચે રહેલી અને ખાસ કરીને હાથ પગની આંગળીઓમાં રહેલી લોહીની નળીઓને સંકોચી દે છે, એટલે કે સાંકડી કરી દે છે. મેડિકલ સાયન્સમાં આ પ્રક્રિયાને વેસોકોન્સ્ટ્રિક્શન કહેવાય છે. આને સમજવા માટે એક સાવ સરળ ઉદાહરણ લઈએ. તમે તમારા ઘરના બગીચામાં કે આંગણામાં પાણી છાંટવા માટે જે પાઇપ વાપરો છો, તેને જો તમે આગળથી આંગળી વડે દબાવીને સાંકડી કરી દો, તો પાછળ રહેલી મોટર એટલે કે પંપ પર શું અસર થશે? પાણીને બહાર ફેંકવા માટે મોટરને વધારે જોર કરવું પડશે અને પાઇપમાં પાણીનું પ્રેશર વધી જશે, બરાબર ને?
બસ, બિલકુલ આ જ સ્થિતિ આપણા હૃદયની થાય છે, જે આપણા શરીરનું પંપ છે. પેલી સાંકડી થઈ ગયેલી ધમનીઓમાં લોહીને ધકેલવા માટે આપણા બિચારા હૃદયને ખૂબ જ વધારે મહેનત કરવી પડે છે. તેને ડબલ જોર લગાવવું પડે છે. આ વધારાની મહેનતનું તાત્કાલિક પરિણામ એ આવે છે કે આપણું બ્લડ પ્રેશર અચાનક જ ઊંચું જતું રહે છે અને સાથે સાથે હૃદયના ધબકારા પણ વધી જાય છે. હવે જરા કલ્પના કરો, જો કોઈ વ્યક્તિની ધમનીઓમાં પહેલેથી જ જંક ફૂડ ખાઈને કોલેસ્ટ્રોલનો કચરો, જેને ડોક્ટરો પ્લાક કહે છે, તે જમા થયેલો હોય, તો લોહીનું આ અચાનક વધેલું દબાણ એ કચરાના પોપડાને તોડી શકે છે. અને જેવો આ તૂટેલો કચરો લોહીમાં ભળે છે, શરીર તેને રોકવા માટે ત્યાં લોહીનો ગઠ્ઠો, બ્લડ ક્લોટ બનાવી દે છે. આ ગઠ્ઠો નળીને પૂરેપૂરી બ્લોક કરી દે છે અને બસ આ જ ક્ષણે હાર્ટ એટેકની શરૂઆત થાય છે. બીજું મોટું વૈજ્ઞાનિક કારણ છે લોહીનું ઘટ્ટ થવું અને ગઠ્ઠા બનવું. શિયાળાની ઠંડીની એક બીજી ખતરનાક અસર આપણા લોહીના બંધારણ પર પડે છે. ઘણા સંશોધનોમાં એવું સાબિત થયું છે કે ઠંડુ વાતાવરણ આપણા લોહીને સામાન્ય કરતાં વધુ જાડું અને ચીકણું બનાવે છે. તમે જોયું હશે કે શિયાળામાં કોપરેલ તેલ કે ઘી કેવું જામી જાય છે. બસ કંઈક એના જેવી જ અસર આપણા લોહી પર પણ થાય છે. તે ઘટ્ટ થવા લાગે છે. હવે આ જાડું અને રબડી જેવું થયેલું લોહી નળીઓમાં પાણીની જેમ સરળતાથી વહી શકતું નથી, તે ધીમું પડે છે. અને વિજ્ઞાનનો નિયમ છે કે જ્યારે કોઈ પ્રવાહી ધીમું વહે ત્યારે તેમાં ગઠ્ઠા, ક્લોટ્સ બની જવાની શક્યતા અનેક ગણી વધી જાય છે. તો હવે પરિસ્થિતિ જુઓ. કારણ એક મુજબ ધમનીઓ પહેલેથી જ સાંકડી છે અને કારણ બે મુજબ તેમાં વહેનારું લોહી પણ જાડું થઈ ગયું છે. આ બંને વસ્તુ ભેગી થઈને હાર્ટ એટેક કે બ્રેન સ્ટ્રોક લાવવા માટે પરફેક્ટ સ્થિતિ પેદા કરે છે.
ત્રીજું કારણ, તણાવના હોર્મોન્સ, સ્ટ્રેસ હોર્મોન્સ. જ્યારે આપણું શરીર અચાનક કાતિલ ઠંડીનો સામનો કરે છે, ત્યારે તે આ ઠંડીને એક પ્રકારનો હુમલો સમજે છે. બચાવ માટે શરીર લોહીમાં એડ્રેનાલિન જેવા સ્ટ્રેસ હોર્મોન્સ છોડવાનું શરૂ કરે છે. આ એ જ હોર્મોન્સ છે જે આપણા શરીરને લડો અથવા ભાગો, ફાઇટ ઓર ફ્લાઇટ માટે તૈયાર કરે છે. મુશ્કેલી એ છે કે આ હોર્મોન્સ પોતે પણ લોહીની નળીઓને વધારે સાંકડી કરવાનું કામ કરે છે.
પરિણામે બ્લડ પ્રેશર અને હૃદયના ધબકારા, જે પહેલાથી જ વધેલા હતા, તે હજી આસમાને પહોંચી જાય છે. આમ હૃદય પર બેવડો માર પડે છે, એક તરફ બહારની ઠંડી અને બીજી તરફ શરીરનો આંતરિક તણાવ. પણ મિત્રો, વાત અહીં પૂરી નથી થતી. શિયાળામાં હૃદય માટે ખતરો માત્ર તાપમાન જ નથી, એક બીજો મોટો દુશ્મન છે ઇન્ફેક્શન, એટલે કે ચેપ. આપણે સૌ જાણીએ છીએ કે શિયાળો આવતા જ ઘરમાં શરદી, ઉધરસ, ફ્લૂ અને ન્યુમોનિયા જેવી બીમારીઓ વધી જાય છે. શું તમે જાણો છો, શ્વાસનો કોઈ પણ ગંભીર ચેપ તમારા હાર્ટ એટેક આવવાના જોખમને અનેક ગણું વધારી શકે છે? જ્યારે શરીરમાં ફ્લૂ જેવો ચેપ લાગે છે, ત્યારે તેની સામે લડવા માટે શરીરમાં આંતરિક સોજો, ઇન્ફ્લેમેશન આવે છે અને આ સોજો હૃદયની નળીઓમાં જામેલા કચરાને અસ્થિર કરી દે છે, જે હાર્ટ એટેક લાવી શકે છે. આ જ કારણ છે કે ડોક્ટરો શિયાળાની શરૂઆતમાં ખાસ કરીને વડીલોને ફ્લૂ શોટ, એટલે કે ફ્લૂની રસી લેવાની સલાહ આપે છે. આ રસી માત્ર શરદીથી નથી બચાવતી, પણ હાર્ટ એટેક સામે પણ ઢાલ બની શકે છે. હવે વાત કરીએ સૌથી મોટી ભૂલની, જે લોકો શિયાળામાં કરે છે: લક્ષણોની અવગણના. શિયાળામાં સૌથી મોટી મુસીબત એ છે કે સામાન્ય શરદી કે ફ્લૂના લક્ષણો અને હાર્ટ એટેકના શરૂઆતના લક્ષણો ઘણા મળતા આવે છે. તમને એવું લાગે કે આ તો ઠંડી લાગી ગઈ છે, ગેસ થયો છે, મટી જશે. પણ હકીકતમાં તે તમારા હૃદયની આખરી ચીસ પણ હોઈ શકે છે. તો ચાલો નોંધી લો એવા ત્રણ અસામાન્ય લક્ષણો જેને શિયાળામાં ભૂલથી પણ ઇગ્નોર ન કરવા જોઈએ. 1. ઠંડો પરસેવો. જો તમે ગરમ કપડાં પહેર્યા હોય અને ઠંડી હોવા છતાં અચાનક જ તમને પરસેવો વળવા લાગે અને શરીર ઠંડુ પડી જાય, તો સાવધાન, આ હાર્ટ એટેકનો સૌથી મોટો ઇશારો છે. 2. અસામાન્ય થાક. તમે કોઈ કામ નથી કર્યું છતાં એટલો બધો થાક લાગે કે એક ડગલું પણ ભરવાની હિંમત ન ચાલે. 3. દુખાવાનું સ્થળાંતર. જરૂરી નથી કે દુખાવો ડાબી બાજુ છાતીમાં જ થાય. શિયાળામાં ઘણીવાર આ દુખાવો જડબામાં, ગરદનમાં, પીઠના પાછળના ભાગે અથવા ડાબા હાથમાં ઝણઝણાટી સ્વરૂપે પણ હોઈ શકે છે.
જો છાતીમાં ભાર લાગે, શ્વાસ લેવામાં તકલીફ પડે અને ગભરામણ થાય, તો તેને ગેસ કે એસિડિટી સમજીને ઈનો કે સોડા પીવાની ભૂલ ના કરતા. તાત્કાલિક હોસ્પિટલ ભાગજો. હવે આવીએ વિડીયોના સૌથી મહત્વના ભાગ પર, શિયાળાના એ પાંચ ખોરાક જે તમારા હૃદયના દુશ્મન છે. શિયાળામાં આપણું મન કુદરતી રીતે જ ગરમ, તળેલી અને ગળી વસ્તુઓ ખાવા તરફ લલચાય છે, પણ આ લાલચ જીવલેણ બની શકે છે. દુશ્મન નંબર 1, અત્યંત સોડિયમ એટલે કે મીઠુંવાળા ખોરાક.
શિયાળામાં આપણે તળેલા પાપડ, વધારે પડતા અથાણા કે બજારમાં મળતા પડીકા, વેફર્સ કે નમકીન હોંશે હોંશે ખાઈએ છીએ. યાદ રાખો, મીઠું એટલે કે સોડિયમ શરીરમાં પાણીને પકડી રાખે છે અને સીધું જ બ્લડ પ્રેશર વધારે છે. ઠંડીને લીધે નળીઓ તો સાંકડી હતી જ, તેમાં મીઠાએ પ્રેશર વધારીને બળતામાં ઘી હોમવાનું કામ કર્યું. દુશ્મન નંબર 2, ડીપ ફ્રાય અને ટ્રાન્સફેટ. શિયાળાની સાંજે ગરમાગરમ મેથીના ગોટા, ભજીયા, સમોસા કે ફાફડા ખાવાની મજા આવે છે ને? પણ આ તળેલી વસ્તુઓ શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલનું કારખાનું ચાલુ કરી દે છે. આનાથી હૃદયની નળીઓ બ્લોક થવાની ઝડપ ડબલ થઈ જાય છે. દુશ્મન નંબર 3, અતિશય ગળી મીઠાઈઓ. શિયાળો એટલે અડદિયા પાક, ગુંદર પાક અને ગરમાગરમ ગાજરનો હલવો ખાવાની સિઝન. પણ સાવધાન, આમાં વપરાતી સાદી ખાંડ, વ્હાઇટ શુગર, ઝેર સમાન છે. એકસાથે આટલી બધી ખાંડ ખાવાથી શુગર સ્પાઇક આવે છે, જે ડાયાબિટીસ અને હૃદયરોગને આમંત્રણ આપે છે. પ્રમાણભાન રાખવું ખૂબ જરૂરી છે. દુશ્મન નંબર 4, પ્રોસેસ્ડ અને મીઠા પીણા. ઠંડીમાં પણ ઘણા લોકો કોલ્ડ ડ્રિંક્સ કે સોડા પીવે છે અથવા તો દિવસમાં 5-6 વાર ખૂબ ગળી ચા પીવે છે. આ ખાલી કેલરી છે, જે વજન વધારે છે અને હૃદય પર બોજ નાખે છે. દુશ્મન નંબર 5, મલાઈદાર ગ્રેવી અને ભારે ભોજન. લગ્નની સિઝન પણ શિયાળામાં જ હોય છે. ત્યાં પનીરના શાકમાં કે અન્ય વાનગીઓમાં ભરપૂર મલાઈ, માખણ અને ક્રીમ હોય છે. આવું ભારે ભોજન, હેવી ભોજન પચાવવા માટે જઠરને વધારે લોહી જોઈએ છે, એટલે હૃદયે ત્યાં વધારે લોહી મોકલવું પડે છે. બિચારા હૃદય પર કામનું ભારણ વધી જાય છે, જે એટેકનું કારણ બની શકે છે. તો ઉપાય શું? મીઠા માટે મીઠું ઓછું કરો, લસણ આદુનો ઉપયોગ વધારો, તળવાને બદલે શેકેલું ખાઓ અને ખાંડને બદલે ગોળ કે ખજૂરનો ઉપયોગ કરો. તો મિત્રો, ડરવાની જરૂર નથી, બસ ચેતવાની જરૂર છે. આનાથી બચવા આપણે શું કરી શકીએ?
1. લેયરિંગ. એક જાડું જેકેટ પહેરવા કરતાં બે ત્રણ પાતળા સુતરાઉ કપડાં કે સ્વેટર એકબીજાની ઉપર પહેરો. આનાથી શરીરની ગરમી લોક થઈ જશે અને નળીઓ સંકોચાશે નહીં. માથું, કાન અને પગના તળિયા ખાસ ઢાંકીને રાખો. 2. તાપમાનનો ઝટકો. સવારે રજાઈમાંથી નીકળીને સીધા ઠંડી બાલ્કનીમાં ન જાઓ. તાપમાનના અચાનક ફેરફારથી બચો. 3. કસરતમાં ફેરફાર. વહેલી સવારે કાતિલ ઠંડીમાં ચાલવા જવાનું ટાળો. સૂર્ય નીકળે પછી જાઓ અથવા ઘરમાં જ હળવો યોગ કે કસરત કરો. 4. પાણી પીવો. શિયાળામાં તરસ નથી લાગતી એટલે આપણે પાણી ઓછું પીએ છીએ, પણ લોહીને પાતળું રાખવા પાણી પીવું ખૂબ જરૂરી છે. 5. ચેકઅપ. શિયાળો શરૂ થાય એટલે ડોક્ટર પાસે જઈને એકવાર બીપી અને હાર્ટનું ચેકઅપ કરાવી લેવું હિતાવહ છે. મિત્રો, આપણું હૃદય એ એક અમૂલ્ય મશીન છે. શિયાળાની આ સુંદર ઋતુમાં તેને થોડી વધારે સંભાળની જરૂર છે. આજના વિડીયોનો સાર એટલો જ છે: શરીરને ગરમ રાખો, ખાવા પીવામાં સંયમ રાખો અને લક્ષણો દેખાય તો તરત ડોક્ટર પાસે દોડો.
જો તમને અમારી આ માહિતી ખરેખર મહત્વપૂર્ણ અને જીવનરક્ષક લાગી હોય તો એક પુણ્યનું કામ કરજો. આ વિડીયો તમારા ફેમિલી વોટ્સએપ ગ્રુપમાં અને મિત્રો સાથે અત્યારે જ શેર કરજો. કોને ખબર, તમારી એક શેર કરેલી લિંક કોઈનો જીવ બચાવી લે. આવી જ સાચી અને સચોટ માહિતી માટે Nirogi Health Tips ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને આ શિયાળામાં તમારા હૃદયને સાચવજો. આભાર.